વાડી પ્રાથમિક શાળાનું દબાણ દૂર કરવામાં આવ્યું. શાળાના ટોયલેટનો ભાગનું ગેરકાયદે બાંધકામ તોડાયું. દબાણ દૂર કરતા પહેલા મહાનગરપાલિકાએ નોટિસ પણ આપી હતી. 18 ફૂટ પહોળો રોડ કરવા માટે આ પગલાં લેવાયા છે. ત્યારે ટીપી રોડ નીકળતો હોવાના કારણે ડિમોલિશન કરાયું છે. કબીર આશ્રમ ટ્રસ્ટની જમીન પર આ શાળા બનાવવામાં આવી હતી, જ્યાં 260 જેટલા બાળકો અભ્યાસ કરે છે.
આ જગ્યા કબીર આશ્રમની છે, જે સરકાર અત્યારે લેવા માગે છે અને આ ડિમોલેશન કરે છે. એમાં બાળકોના ટોયલેટ, બાથરૂમ અને એની જમવાની જે વ્યવસ્થા છે એ તૂટી જાય છે. એની બીજી વ્યવસ્થા સારી રીતે કરીને પછી જો આ તોડ્યું હોત તો બાળકોના હિતમાં રહે, બાળકો માટે લાભદાયક રહે.
હરિયા કોલેજ રોડ ઉપર જે સાંઢિયા પુલ છે ત્યાં કનસુમરા ગામમાં રેલવે ક્રોસિંગ નંબર છે 1350 થી રેલવે ક્રોસિંગ નંબર 9 સુધીનો જે 18 મીટરનો રોડ છે, જે પહોળો કરવાનો છે, તેના પહોળો કરવા માટે જે રોડ પર જે પણ કોઈ પણ જાતના અડચણરૂપ કોઈ પણ વસ્તુ જે છે તે આજરોજ એસ્ટેટ શાખા તથા ટીપીડીપી શાખા દ્વારા હટાવવામાં આવેલ છે.
એશિયાટિક સિંહો.